તો રાજ્યમાં જળાશયોની સ્થિતિ મુદ્દે ગુજરાત હાઇકોર્ટ ગંભીર બની છે. ગુજરાત હાઇકોર્ટે સુઓમોટો લીધી. ગુજરાત હાઇકોર્ટમાં આજે સુનાવણી થશે. રાજ્ય સરકાર જળાશયોની સ્થિતિ મુદ્દે કોર્ટમાં જવાબ રજૂ કરશે. વધુ વિગતો સાથે સંવાદદાતા દિવ્યા ચૌહાણ ફોન લાઈન પર જોડાઈ ગયા છે. દિવ્યા, હાઈકોર્ટે સુઓમોટો લીધી છે, આજે સુનાવણી હાથ ધરાશે, શું છે વધુ માહિતી?
ગાયત્રી, રાજ્યમાં જળાશયોની સ્થિતિને લઈને ગુજરાત હાઇકોર્ટ દ્વારા સુઓમોટો દાખલ કરવામાં આવી છે. સાથે જ અત્યાર સુધીમાં કેટલા જળાશયોની સ્થિતિ કઈ પ્રકારની છે તે મુદ્દે વિગતવાર જવાબ રજૂ કરવા માટે રાજ્ય સરકારને ગુજરાત હાઈકોર્ટે આદેશ કર્યો હતો અને આજે જળાશયોની સ્થિતિને લઈને ગુજરાત હાઈકોર્ટમાં રાજ્ય સરકાર એફિડેવિટ ફાઇલ કરે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. આજે ગુજરાત હાઈકોર્ટમાં મહત્વપૂર્ણ સુનાવણી હાથ ધરાશે. સાથે જ ગુજરાત હાઇકોર્ટ જળાશયોની સ્થિતિને લઈને મહત્વના નિર્દેશ જારી કરે તો મહત્વની બાબત બની રહેશે અને નિર્દેશો જારી કરે તેવી પ્રબળ શક્યતાઓ આજની સુનાવણીમાં જોવા મળી રહી છે. જી.
જી દિવ્યા, જોડાઈ સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર.